સીતારામ, કેમ છો બધા મજામાં?
આજે ભાઈ પહેલું નોરતું, navratri ની હવને શુભકામના.
અવને શુભકામના navratri ની.
અને ભાઈ navratri પહેલો દિવસ આજ આપણા માટે ખાસ દિવસ છે, કારણ કે આજથી એક વર્ષ પહેલા આપણી ચેનલ BL vadi vlogની શરૂઆત થઈ હતી. અને ભાઈ શરૂઆત એ રીતની હતી કે ભાઈ મારી આવનારી પેઢીને અમુક જૂની સંસ્કૃતિ ખ્યાલ રહે અને જળવાઈ રહે એ માટે શરૂઆત કરી હતી. પણ આપ સૌના સહકારથી ચેનલ હાલે છે અને હવ જોવે છે અને હવને જમાવટ થાય છે, એટલે ભાઈ શરૂ છે. તો ભાઈ એમાંય તે આ વર્ષ દિવસમાં જે ધાર્યા કરતા સારું પરિણામ મળ્યું છે અને માણસો પસંદ કરે છે, તો ભાઈ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર બધાયનો.
અને ભાઈ આજના દિવસે આપણે ચેનલનો એક વર્ષ પૂરું થયું એટલે આજના દિવસે આપણે કાંઈક એવા ધાર્મિક કાર્યો કરવાના છે, સારા કાર્યો કરવાના છે. અને માતાજીનો પહેલું નોરતું છે એટલે ભાઈ માતાજીનો શણગાર કરવાના. વીડિયો જોતા રહેજો, આજના વિડીયોમાં બધું નવું જાણવા મળશે. અને આજ આપણે navratriનો પહેલો દિવસ અને ભાઈ આપણી ચેનલનો પહેલો એક વર્ષ પૂરું થયું એ નિમિત્તે સારા સારા કાર્યોને કરવાના છે, તો જોતા રહેજો અને આવશે ભાઈ મજા. તો હવે આપણે આ માતાજીનું અહીંયા મહા લખ્યું છે તો ત્યાં આપણે ફૂલ મૂકશું. અને ભાઈ તું દીવા ધૂપ કર. અને બાકી સવારના કાર્યમાં આપણે જાગ્યા, નાયા ધોયા અને નિત્યક્રમ. અને ભાઈ કબૂતરને સણમાં આજ મગ અને જાર નાખી હતી, સકલી નહીં હતી. અને ભાઈ આપણું એ કાર્ય પત્યું. અને ભાઈ હવે આજ આ કરવાનું છે, તો હવે કરી નાખી શરૂઆત. હું ફૂલ મૂકી દઉં. જય માતા.
હા, navratri નું માતાજીનું કાર્ય આપણે અત્યારે પૂર્ણ થઈ ગયું અને મારા મહેમાન એટલે મારા ફઈ એક આવ્યા છે, મારા બા આવ્યા છે, તો એની મુલાકાત કરાવી અને પછી જવાનું છે આપણે બોરડી ગામમાં રામજી મંદિરે. રામજી મંદિરનું કામ પૂર્ણ થઈ ગયું છે અને મૂર્તિની પધરામણી હજી બાકી છે અને પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે, તો આપણે પછી જવાના છે એ મંદિરે. એટલે ભાઈ જોતા રહેજો, મંદિરના દર્શન થાય.
હવે આજે તો મારા સાસુ ને મારા ફૈજી આવ્યા છે, જો હવે પગે લાગી લઈએ આપણે.
હવે આપણે આજ બા છે ને રામજી મંદિરે ગામમાં જવાનું છે, આ દાન કરવું એટલે હાથ અડાડવો, આ આપણે ભાઈને આપો. હા, એટલે હવે અમે જઈએ બોરડી ગામમાં અને આ મંદિરે દેતા આવી. આપણીથી અથા શક્તિ પ્રમાણે જે અમારે ઘરના બધા સભ્યો અંધારે વાત થઈ અને પછી નક્કી કર્યું કે ભાઈ બોરડી ગામમાં આપણે નાની એવી મૂર્તિ પેટે સેવા કરવાની છે, તો એ પ્રમાણે હવના રાજીપે આપણે દેવા જાય અને પુણ્ય કાર્ય કાંઈ પણ કરીએ તો હવનો રાજીપો હોય તો જ કોઈક થાય. એટલે હવ આનંદથી આપણે રામજી મંદિર જઈએ છીએ અને આપણી યથાશક્તિ પ્રમાણે જે કાંઈ હોય એ ત્યાં ધરશું ભગવાનના શરણોમાં.
અને આજે તો હવે નોરતા શરૂ છે એટલે ફરાળ જ હોય, તો મંદિરે જવાના છે. મંદિરેથી આવીને પછી ફરાળ બનાવવાનું છે. ફરાળમાં બટેટા, પૂરી અને કચોરી. તો બધું નહીં બતાવી કે આપણે કચોરી બનાવશું એ બતાવશું.
તો ભાઈ જોતા રહેજો વિડીયો, થાય જમાવટ.
આ મંદિરનું કાર્ય રામજી મંદિરનું પૂર્ણ થઈ ગયું બાંધકામનું, અને અહીંયા ભોળાનાથનું મંદિર તો આ છે જ. અને ભાઈ રામચંદ્રજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે, એ તારીખ છ અગિયાર બે હજારના ચોવીસના દિવસે રાખેલું છે. અને ભાઈ રામચંદ્રજી ભગવાનની મૂર્તિ આ વિભાગમાં પધરાવવાની છે, એટલે એ મંદિર રેડી થઈ ગયેલું છે, એટલે બાંધકામનું કારણે પૂર્ણ થઈ ગયેલું છે. અને કામ મંદિરનું એકદમ જોરદાર સરસ હાઈ ક્લાસ. આ ભગવાનનું મંદિર ભાઈ, આમાં શું ઘટે? હું ધાર્યા બહાર મંદિરનું કામ હાઈ ક્લાસ થયું છે.
સીતારામ સીતારામ. ગુલાબી ક્યાં ગયા છે? ફોન નથી કર્યો એને? ફોન કર્યો તો?
સીતારામ સીતારામ સીતારામ. હવે આજે આપણે navratri નો પહેલો દિવસ અને આજે આપણી ચેનલનો એક વર્ષ પૂરું થયું, એ નિમિત્તે આજ આપણે જે રામચંદ્રજી ભગવાનની હવે પ્રાણ પ્રતિષ્ઠામાં મૂર્તિ કાર્ય બાકી રહ્યું છે, મૂર્તિ નહીં લેવા જવાનું છે. ને આ કાર્યમાં કષ્ટભંજન દેવની કૃપાથી અને રામચંદ્રજી ભગવાનની મૂર્તિને નિમિત્તે આપણે એક નાનું એવું ભેટ અને કે દાન રામજી મંદિરમાં આપીએ છીએ. બોલો રામચંદ્રજી ભગવાનની જય, ભોળાનાથની જય, કોસરાજી માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આમાં રામચંદ્રજી ભગવાન, લક્ષ્મણ અને સીતા માતા અને હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ને એ મૂર્તિને આવવાની છે. આ ભોળાનાથનું મંદિર રેડી છે અને આ મંદિર હું તમને ત્રણ દિવસ પછી આમાં કઈ માતાજીની મૂર્તિ આવવાની ત્રણ દિવસ પછી કહીશ, એટલે જોતા રહેજો વીડિયો અને થાહે જમાવટ. મંદિરે જઈને વી ગામમાં મંદિર હાઈ ક્લાસ બનાવ્યું કેમ? અને હવે તો કરો ફરાળની તૈયારી, ફરાળ બનાવી નાખી.
બનાવી નાખીએ. બનાવું તો ફરાળમાં.
ફરાળમાં જો આજ આપણે જ્યારે એક વર્ષ ચેનલને પૂરું થયું, બરોબર, એટલે આજ એ જગ્યા ઉપર આપણે જે પહેલો વીડિયો બનાવ્યો હતો દૂધી અને ગોવિંદાનું શાક, એ જગ્યા ઉપર આજ ફરાળી કચોરી બનાવવાની છે.
હમ ના બનાવી નાખીએ, એમાં હું કરીએ તૈયારી. ત્યાં તો આપણે ચૂલો નથી, કેમ કરશું તો?
તો પણ ના ચૂલો બનાવતા હું વાર આગળ હાલ તરત તાત્કાલિક ને આપણે પેલા મંગાળો બનાવ્યો તો મંગાળો બનાવતા વાર શું લાગે? હાલ તું કઈ તૈયારી, આગળ મંગાળો બનાવી નાખું, આગળ થાય જમાવટ, બીજું શું હોય.
હવે આપણે ફરાળમાં કચોરી બનાવવાની છે, તો બધું તૈયાર કરીને બેઠા છીએ. શું બટેટા તે બાફી નાખ્યા હતા અને સાલી ઉખાડી નાખી છે. તો હવે આપણે આમાં મસાલો પહેલાં કરવાનો છે, એ પહેલાં તૈયારી કરી નાખી. લીલા મરચાં નાખવાના છે, પહેલાં મરચાં ખાંડી વાળી, પછી આપણે બટેટાનો વઘાર કરીએ ને પછી બધી તૈયારી કરીએ. અને આ લાલ મરચાં આવે આવવા માંડ્યા, આ ખાટા મીઠા આવે એટલે આપણે થોડાક લાવ્યા હતા તો એકાદું એ નાખી. આના તળેલાય બહુ મસ્ત લાગે, પછી શેકેલાય મસ્ત લાગે, ખાટા કરીએ તો બહુ સરસ લાગે. જરાક મીઠું નાખી દઈએ એટલે જલ્દી ખંડાઈ જાય. પહેલો વીડિયો આપણે અહીંયા બનાવ્યો હતો, દૂધી ગોવિંદાનું શાક, અને ન જોયો હોય જોઈ લેજો. પહેલાં જો આપણે આ રીતે જ શરૂ કર્યું હતું, મંગાળો કરીને આ રીતે પહેલો વીડિયો બનાવ્યો હતો. તો આજ એક વર્ષ પૂરું થયું એટલે આપણને એમ થયું કે આજ મંગાળો કરીને એની સ્થળમાં બનાવવું છે. એટલે હવે ચૂલો જગ્યું વાળો છે અને આપણે આ વઘારની તૈયારી કરીએ. હવે હવે આપણે બટેટાને પહેલાં સૂંધી નાખવાના છે. તો આપણે તપેલી મૂકી દઈએ, વઘાર કરી નાખીએ, તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું, જીરું નાખી દઈએ. આ લીલા મરચાં ખાંડ્યા એ નાખી દઈએ, તો મીઠું નાખી દઈએ.
ધાણા જીરું. તો પવન લાગે એટલે મસાલા ઉડી જાય. શું તો આ બટેટાનો સૂંદો કર્યો ને એ નાખી દઈએ અંદર. આપણે ખાંડ નાખી દઈએ થોડીક, લીંબુ નાખવાનું છે. તો આપણે ઉતારી લઈએ આને. આપણે તવી ગરમ થઈ ગઈ છે, તેલ નાખી દઈએ. અને આ રાજગરાનો લોટ છે, એનો આપણે ડુઓ બનાવવાનો છે. તો એ ડુઓ બનાવી નાખીએ, થોડુંક મીઠું નાખી દઈએ આમાં. અને આની ગોળીઓ બનાવવાની બનાવી નાખો તમે. આપણે તેલ આવી ગયું છે, મૂકવા મળીએ.
આપણે જુઓ ભાઈ, પહેલા નોરતાનું ફરાળ એટલે કસોરી તળાય. જો ભાઈ, બટાટા અને પૂરી એ તો થઈ ગયેલું છે ને હવે આ કસોરી તળાય એટલે ભાઈ ફરાળ કરી લેવું. અને હવે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. જયાબેન અને મૂળજીભાઈ રાજકોટથી. સીતારામભાઈ બેન મજામાં? બીજું નામ છે ભાઈ ભોજાણી મોહનભાઈ મહુવાથી. સીતારામભાઈ મજામાં?
બહેનોના નામ છે ભૂમિબેન દિનેશભાઈ મોરબીથી. કેમ છો બેન ભાઈ, મજામાં? સીતારામ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. બીજું નામ છે તરુણાબેન માણકપુરાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
જો ભાઈ, ફરાળી કસોરી હાઈ ક્લાસ બની ગઈ ને. આમ જુઓ ભાઈ, જમાવટ હો, કાંઈ ઘટે નહીં આમાં. મોજે મોજ ભાઈ, ફરાળમાં તે આમ લાગે હાઈ ક્લાસ. હું તો હવે અમે કરી લેવું ભાઈ ઘડીક રહીને ફરાળ. ફઈને છે, બા છે, તો ફરાળ કરી લેવું. અને ભાઈ હવે તો navratri નવ દી ફરાળ અને ભાઈ માતાજીની સેવા પૂજા ભક્તિ જે થાય એ નવ દી આનંદ કરશું, મંગલ કરશું, એટલે થાહે જમાવટ. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.